નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણું આપણી YouTube channel My Dear Student with Jignesh sir. આપણે ધોરણ બાર આંકડાશાસ્ત્ર ભાગ બે પ્રકરણ નંબર ચાર લક્ષનો અભ્યાસ કરી રહ્યા છીએ. તો લક્ષની અંદર આપણે શરૂઆત કરીએ તો બે વિકલ્પો આવશે, બે એક બે વાક્ય એટલે કે હેતુલક્ષી પ્રશ્નો આપણને આવવાના છે. ટોટલ હેતુલક્ષી પ્રશ્નોની સંખ્યા કેટલી છે? ચાર છે. તો આ ચાર પ્રશ્નના જો માર્ક્સ આપણા મળી જાય તો સ્ટેટની સો માર્ક સુધીની સફર તય કરવામાં આપણને વાંધો આવે નહીં. તો એના માટે સૌથી પહેલું કામકાજ તો આપણે વ્યાખ્યાઓથી શરૂઆત કરીએ. સૌપ્રથમ પહેલી વ્યાખ્યા આપણને આપેલી છે વાસ્તવિક રેખા. તો આપણને કદાચ પ્રશ્ન એવો પૂછવામાં આવે કે વાસ્તવિક રેખા એટલે શું? કે જે રેખાના બિંદુઓ વાસ્તવિક સંખ્યાઓ હોય, જે રેખા છે એના બિંદુઓ કેવી સંખ્યા હોય? વાસ્તવિક સંખ્યા હોય, તેવી રેખાને વાસ્તવિક રેખા કહેવામાં આવે છે અથવા તો વાસ્તવિક સંખ્યા રેખા કહેવામાં આવે છે. આપણા માટે ખાસ મહત્વનો વર્ડ છે સંખ્યા રેખા, બરોબર? આપણને વાસ્તવિક રેખા વિશે કદાચ ન ખબર હોય તો કાંઈ વાંધો નહીં, પરંતુ સંખ્યા રેખા વિશે આપણે બધા જાણીએ છીએ. તો પેલો લીટો કરતા હતા, પછી એક બે ત્રણ ચાર પાંચ છ, જીરો ની જમણી બાજુએ પ્લસ લખતા હતા, જીરો ની ડાબી બાજુ શું લખતા હતા? માઇનસ લખતા હતા. આ જે રેખાનું નિર્માણ થાય છે એ રેખાને શું કહેવામાં આવે છે? સંખ્યા રેખા અથવા તો વાસ્તવિક રેખા. એની અંદર બધા જ જે બિંદુઓ હોય છે, બિંદુઓ કેવા હોય છે? વાસ્તવિક સંખ્યાઓ, કે જેને આપણે જોઈ શકીએ છીએ, જેને આપણે ઓળખીએ છીએ, આવા બધા બિંદુઓનો એમાં સમાવેશ કરવામાં આવેલો હોય છે. ત્યાર પછી બીજું આવે છે અંતરાલ, કે વાસ્તવિક રેખા પરના કોઈ પણ બે બિંદુઓ વચ્ચેની વાસ્તવિક સંખ્યાઓના ગણને અંતરાલ કહેવાય. હવે તમને એમ થાય, સાહેબ તમે બોલી ગયા કે બે બિંદુઓ વચ્ચેની વાસ્તવિક સંખ્યાના ગણને અંતરાલ કહેવાય, પણ અમને કઈ ટપો પડ્યો નહીં. સાચી વાત છે, ડાયરેક્ટ ટપો પડે નહીં. હું તમને એક એક્ઝામ્પલ કહું કે ભાઈ તમે તમારા ઘરેથી નીકળો છો અને શાળાએ પહોંચો છો તો કેટલા કિલોમીટર થાય છે? તો કોઈ એમ કહેશે સાહેબ ત્રણ કિલોમીટર, કોઈ એમ કે ચાર કિલોમીટર, કોઈ એમ કે પાંચ કિલોમીટર. તો તમારા ઘરથી, એટલે કે તમારું ઘર એક સ્ટાર્ટિંગ બિંદુ છે, ત્યાંથી લઈને શાળા સુધીનું જે અંતર છે, આ અંતર જે છે એને શું કહેવામાં આવે છે? અંતરાલ કહેવામાં આવે છે. કે બે બિંદુઓ વચ્ચેની વાસ્તવિક સંખ્યા, તમે ત્રણ કિલોમીટર કીધા, કોઈ ચાર કીધા કે પાંચ કીધા, તો આ સંખ્યા જે છે કેવી સંખ્યા હોય છે? વાસ્તવિક સંખ્યા હોય છે. તો વાસ્તવિક સંખ્યાઓ જે હોય છે, બે વાસ્તવિક સંખ્યા વચ્ચેનું અંતર છે એને શું કહેવામાં આવે છે? આપણે અંતરાલ કહેવામાં આવે છે. ત્યાર પછી જોઈએ સંવૃત અંતરાલ. હવે આપણે બે અંતરાલ મેં લીધેલા છે. બે અંતરાલ જે છે તમારે ટેક્સ્ટબુકમાંથી જોઈને લખવાના છે. સૌપ્રથમ સંવૃત અંતરાલ, જો એ અલ્પવિરામ B belongs to R, A અને બી જે બંને કોના સભ્યો હોય? આર. આર એટલે કે સમય સંખ્યાના સભ્યો હોય. A less than B, એ કરતા બી કેવો હોય? મોટો હોય. તો એ બી તથા એ અને બી વચ્ચેની તમામ વાસ્તવિક સંખ્યાઓના ગણને, જો અહીંયા શું કહેવામાં આવે છે, એ બી અને એ તથા બી વચ્ચેની તમામ સભ્યોના ગણને. જો આ એક વ્યાખ્યા ક્લિયર થઈ જાય ને એટલે આ વ્યાખ્યા ઓટોમેટિક આવડી જશે, અને આ બે આવડે એટલે એના પછીની બે પણ તમને આવડી જશે. હવે અહીંયા શું કહેવાનો મિનિંગ છે એનો, કે ધારો કે હું તમને એમ કહું કે ત્રીસ થી ઓછી અને પચાસ થી પચાસ સુધીની ઉંમર, બરોબર, ત્રીસ થી વધુ અને પચાસ સુધીની, તો ત્રીસ થી વધુ એટલે સ્ટાર્ટિંગ ક્યાંથી થયું? એકત્રીસ થી, અને પચાસ થી ઓછી તો પૂરું ક્યાં થઈ જાય? ઓગણપચાસ. તો આવું જ નહીં લેવાનું. અહીંયા શું કીધું? ત્રીસ કે તેથી વધુ અને પચાસ કે તેથી ઓછા, આવો જે અંતરાલ છે ત્રીસ કે તેથી વધુ, એનો મિનિંગ શું થાય કે એમાં ત્રીસ નો સમાવેશ થયેલો છે. પચાસ કે તેથી ઓછાનો મિનિંગ શું છે કે પચાસ નો સમાવેશ થયેલો છે. આવો જે અંતરાલ લેવામાં આવે જેમાં સ્ટાર્ટિંગ પોઈન્ટ અને એન્ડિંગ પોઈન્ટ બેયનો સમાવેશ કરવામાં આવતો હોય એવો જે અંતરાલ છે, એ અંતરાલને શું કહેવામાં આવે છે? સંવૃત અંતરાલ કહેવામાં આવે છે. સંવૃત અંતરાલની સંજ્ઞા જે છે એ આપણે ઓમ ગણવા જાય તો બંને બાજુ કેવા કૌંસ આવે છે? મોટા કૌંસ આવે છે. તમને કદાચ યાદ હોય તો આપણે સંભાવનાની અંદર મેં સંવૃત અને વિવૃત અંતરાલ તથા સંવૃત વિવૃત અને વિવૃત સંવૃત જે છે એ તમને સમજાવેલા હતા. આ એ જ કોન્સેપ્ટ છે, નવું કાંઈ નથી, એટલે જરાય ટેન્શન લેવાની જરૂર નથી. એવું હોય તો સંભાવનાનો પણ વિડીયો લેક્ચર એકવાર જોઈ લેજો, આપણા પ્લેલિસ્ટની અંદર હજી હાજરમાં છે. એને ગણની પરિભાષામાં કેવી રીતે લખવું? તો ગણની પરિભાષામાં પેલા મોટા કૌંસ છે તો બે મોટા કૌંસ કરી નાખ્યા એ બી. હવે આપણે શું વાત કરી હતી કે એ અને બી એટલે કે પ્રથમ બિંદુ અને અંતિમ બિંદુ બંનેનો સમાવેશ કરવાનો છે. તો બંનેનો સમાવેશ કરવાનો હોય તો x slash A less than equal to x less than equal to b, એટલે કે a નો પણ સમાવેશ છે અને b નો પણ સમાવેશ છે. અહીંયા એક વસ્તુ ખાસ આપણે ધ્યાન રાખવાની કે જ્યારે સમાવેશ કોઈ બિંદુ હોય તો નીચે આવી રીતે ઇક્વલ ટુ ની નિશાની આવે. જો સમાવેશ કરેલો ન હોય તો ઇક્વલ ટુ ની નિશાની આવતી નથી, બરોબર? તો અહીંયા સંકેત અને ગણની પરિભાષામાં કેવી રીતે લખાય છે, આપણને એમ પણ પૂછે કે સંવૃત અંતરાલને ગણની પરિભાષામાં જણાવો, સંવૃત અંતરાલનો સંકેત શું છે, સંવૃત અંતરાલમાં કઈ સંખ્યા આવે, અથવા તો સંવૃત અંતરાલની વ્યાખ્યા આપો. આવા જુદા જુદા ઘણા બધા પ્રકારના પ્રશ્નો જે છે એ તમને એ લોકો પૂછી શકે છે. સેમ કન્ડિશન, ત્યાર પછી વિવૃત અંતરાલ આના કરતા ઊંધું. પેલા તો A B belongs to R, તો એ પણ A B belongs to R. આમાં બી મોટો હોય છે, આમાંય બી મોટો હોય છે, જોઈ જોઈને ઉપરથી લખી નાખો, કોઈ વાંધો નહીં. પણ ફેર શું પડે, અહીંયા હતું એ અને બી વચ્ચેની તમામ વાસ્તવિક સંખ્યાઓ, તો અહીંયા પણ એ અને બી સિવાયની, શું કામ? કારણ કે એમાં એ અને બી નો સમાવેશ થતો નથી. ત્રીસ થી મોટી ને પચાસ થી નાની, જો આટલો જ ફેર છે. ઓમાં હું તો ત્રીસ કે તેથી વધુ અને પચાસ કે તેથી નાના. આમાં શું છે? ત્રીસ થી વધુ અને પચાસ થી નાની. ત્રીસ થી વધુ એટલે સ્ટાર્ટિંગ ક્યાંથી થાય? એકત્રીસ થી. પચાસ થી નાની એટલે ક્યાં આવે? ઓગણપચાસ લગી આવે. એટલે એકત્રીસ થી ઓગણપચાસ, ત્રીસ અને પચાસ નો સમાવેશ થાય નહીં. તો એનો સંકેત શું? તો એનો સંકેત જે છે આ નાનો કૌંસની અંદર દર્શાવી દેવાની વારી આવે.
અને એને ગણની પરિભાષામાં લખીએ તો x slash a less than x less than b, x belongs to R. આ વાત થઈ સંવૃત અંતરાલ અને વિવૃત અંતરાલની. ત્યાર પછી આપણે સંવૃત વિવૃત જોઈએ. જો અહીંયાથી સંવૃત વિવૃત, તો આગળ તો એમ જ લખવાનું કે જો a અલ્પવિરામ b belongs to R અને a less than b હોય તો a b તથા a નો સમાવેશ થાય અને b નો સમાવેશ ન થાય. શું કામ? કારણ કે પેલો સંવૃત છે અને બીજો વિવૃત છે, એટલે a નો સમાવેશ થાય અને b નો સમાવેશ ન થાય એવી જે ઘટના બને છે એ સંખ્યા ગણને શું કહેવામાં આવે છે? સંવૃત વિવૃત અંતરાલ કહેવામાં આવે છે. પછી વિવૃત સંવૃત લ્યો તો આગળ એમને a અલ્પવિરામ b belongs to R, a less than b, તો a b માં a નો સમાવેશ ન થાય પરંતુ b નો સમાવેશ થાય તેને શું કહેવાય? વિવૃત સંવૃત અંતરાલ કહેવાય. એનો સંકેત લખવાનો અને એને પણ ગણની પરિભાષામાં લખવાના છે. તો આપણે આટલી વસ્તુઓ જે છે આપણા ચોપડામાં ખાસ નોટ ડાઉન કરશું કે જેના કારણે આપણો થિયરીનો માર્ક કપાતો બચે. આશા રાખીશ કે આજનો લેક્ચર આપને સમજાણો હશે. ધન્યવાદ.